પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે ભારતીય શાસ્ત્રોમાં મર્યાદા મૂકેલી છે કે ગ્રહસ્થ આશ્રમમાં હોય એની માટે એક સ્ત્રી સદા બ્રહ્મચારી જ કહેવાય. એ વાત ડૉક્ટર રાજ બોથરાને ગમી ગઈ, કારણ કે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આ મર્યાદાને આ નિયમ નહીં હોય ત્યાં સુધી તમે એડ્સ માટે ગમે તેટલા અવેરનેસ કેમ્પેન્સ કરશો, સેંકડો હોસ્પિટલો બનાવશો, સેંકડો ટ્રસ્ટ ઊભા કરશો, આની માટેના સંશોધનો પાછળ મિલિયન્સ ઓફ ડોલર્સ ખર્ચશો, તો પણ આ રોગને તમે નાથી નહીં શકો જો સંયમ, નિયમ, મર્યાદા નહીં હોય તો. ડૉક્ટર રાજ બોથરાને આ વાત ગમી ગઈ, કારણ કે આ વાત સનાતન છે, સત્ય હકીકત છે. એટલે ઇન્ડિયા એડ્સ ફાઉન્ડેશનનું એમણે સૂત્ર બનાવ્યું કે many poses with one instead of one pose with many. તો જો આ મર્યાદાની વાત છે, you should know your limits. નહીં તો કોક વખત આ મર્યાદા તમે ચૂકશો એટલે પદ, પ્રતિષ્ઠા, પ્રભાવ, કીર્તિ, આબરૂ, ઇજ્જત બધું એકસાથે જતું રહેશે. હા, ગયું ને? સેન્ટ્રલ ગવર્મેન્ટમાં એક મિનિસ્ટરનું ગયું અને બીજા કેટલાય નામ રોજ બબે દિવસે આવતા જાય છે, જશે. તો આ વાત, આ મર્યાદા બરોબર રાખવાની. You should know your limits. If you know your limits, then no limit for your joy, and if you don't know your limits, no limit for your problems. પછી જે સ્ટ્રેસ આવે, તણાવ આવે, કારણ કે આબરૂ, ઇજ્જત, પદ, પ્રતિષ્ઠા બધું એકસાથે જતું રહ્યું. આ તો ઇલેક્ટ્રિસિટી જેવું છે, એની જોડે રમત ના કરાય. હું ઘણી વખત હસતા હસતા કહું છું કે તમે જીબીના ચેરમેન હોય તો કે પ્લગમાં આંગળી ના નખાય. તમે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડના ચેરમેન હો ને તો કે પ્લગમાં આંગળી ના નખાય કે હું જીબીનો ચેરમેન છું, મને કશું ના થાય, તને પહેલો ચોંટાડે. એમ આપણે આમાં કોઈ પણ પ્રકારની હોશિયારી ના મારે, ના ના આપણને કાંઈ ના થાય, આપણી પાસે ઘણી સત્તા છે, આપણે એક ફોન કરીએ અને કામ પતી જાય છે. કોને ફોન કરો ને એના વેત નહીં રહે. આમાં ફસાઈ જઈશ તો, આમાં ફસાઈ જઈશ ને તો મોબાઈલમાં 1000 નંબર હશે ને કોઈને ફોન નહીં કરી શકે. એવી જ રીતે ધન સંબંધી પણ મર્યાદા જાણવાની. તુલસીદાસજીએ રામાયણમાં લખ્યું છે, પરધન પથ્થર માનીએ. જે ધન આપણું નથી એ ધન સામે થૂકાય નહીં. આ નો your limits, આ આપણે આપણી મર્યાદા જાણી રાખવાની. મારા હકનું છે, મારું કમાયેલું છે, એ મારું છે, હું પ્રેમથી એને ઉપભોગ કરું. પણ જે પૈસો મારો હકનો નથી એની સામે હું થૂકું પણ નહીં, થૂક પણ બગડે, એ વિચાર દ્રઢ કરવાનો. તમે અણહકનું લેશો એટલે તમારે આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે, અને આ જન્મે નહીં તો આવતા જન્મે આપવું જ પડશે. સિદ્ધાંત છે, એ કર્મનો સિદ્ધાંત છે. અને ઘણી વખત ખાલી પૈસો લીધો હોય પૈસાની દ્રષ્ટિ આપવો ના પડે, ઘણી વખત સ્વાસ્થ્યની દ્રષ્ટિ આપવું પડે, ઘણી વખત તમારો યુવાન દીકરો એક્સિડન્ટમાં મરી જાય એ રીતે પણ ચૂકવણું કરવું પડે. ગમે તે રીતે ચૂકવણું થાય.
આ ભિખારીઓ રેલવે સ્ટેશન ઉપર જે ભીખ માંગે છે, આપણને એમની માટે દયા ચોક્કસ આવે, કારણ કે આપણે મનુષ્ય છીએ અને દયા આવવી જ જોઈએ અને આપણને લાગણી પણ થાય અને કદાચ કંઈક મદદરૂપ થવાતું હોય તો આપણી ક્ષમતા પ્રમાણે મદદરૂપ થવું પણ જોઈએ, એની પણ ના નથી. પણ સાથે એ પણ સમજણ રાખવાની કે એને કર્મ એવા કર્યા હશે, કોકના ખોટા પૈસા ગયા જન્મમાં લીધા હશે, એટલે આ જન્મે ભીખ માંગે છે ને તો એ ખાવાનું મળતું નથી. The world is round, it has no corners. તમે જે કરશો એ તમને પાછું આવીને વળગશે જ. એટલે એ પણ મર્યાદા આપણે જાણી રાખવાની, અણહકનું આપણે લેવાય જ નહીં, નહીં તો તમારી ઊંઘ કોઈક દિવસ હરામ થઈ જશે. અને ચૂકવણું કરવું જ પડે છે, નહીં તો આ સિસ્ટમ જ ના ચાલે ને. એટલે જે ધન ઉપર આપણો અધિકાર નથી, જ્યાં આપણો ભાગ નથી, ત્યાં સામું જ નહીં જોવાનું, થૂકવાનું પણ નહીં, ગણકારવાનું જ નહીં, એ તરફ દ્રષ્ટિ જ નહીં. તો અંગ્રેજીમાં એક સરસ કહેવત છે, no pillow is as soft as a clear conscience. તમે રાત્રે સુવા જાઓ ત્યારે તમારી માટે પોચામાં પોચું ઓશીકું કયું છે? તમારું કોન્સાઇન્સ ક્લિયર હોય, તમારું અંતર ચોખ્ખું હોય કે મેં કોઈનું ખોટું કર્યું નથી, મેં કોઈનું ખોટું લીધું નથી. એ જે તમને કોન્સાઇન્સ ક્લિયર હોય ને, એ પોચામાં પોચું ઓશીકું અને આરામદાયકમાં આરામદાયક ઓશીકું કહેવાય ને ચેનથી ઊંઘ આવે. તો you should know your limits. તો આ શાસ્ત્ર પ્રમાણે આપણે વ્યસન મુક્તિથી માંડીને વ્યવહાર શુદ્ધિ સંબંધી અને સંબંધ શુદ્ધિ સંબંધી એ મર્યાદાઓ આપણે જાળવી કહેવાય. તો એ આપણને જીવનમાં પ્રગતિ અને સફળતા તરફ લઈ જાય. તો એનો પણ હંમેશા આપણને જીવનમાં આનંદ રહે. ત્રીજી એક વાત છે કે આ સમયની મર્યાદા આપણે જાણી, સંપૂર્ણ બધો સમય આપણે આપણા સ્વાર્થ માટે વિતાવવો નહીં. કંઈક સંબંધી એટલે કે કંઈક સેવા સંબંધી વાત જીવનમાં હંમેશા રાખવી. નિસ્વાર્થ ભાવે કંઈક સેવા કરવાનો પ્રયત્ન કરવો. કોઈ નાની સંસ્થા હોય, સમાજ સેવા સંસ્થા હોય, અધ્યાત્મ સંસ્થા હોય, શૈક્ષણિક સંસ્થા હોય, તબીબી સંસ્થા હોય, જ્યાં પણ આપણને ગમે, જેટલું પણ ગમે, અઠવાડિયે એક કલાક, મહિનામાં એક કલાક, પણ કંઈક નાની મોટી સેવામાં આપણે જોડાવું. કદાચ આપણને એમાં અધિકાર પદ ના હોય તો ત્યાં સંસ્થામાં જઈને કહેવું કે મારે સેવા કરવી છે, મારે અહીંયા કચરો વાળવો છે, મને આપો ને. તો મેડિકલ સાયન્સ એવું કહે છે કે if you do something selflessly, તમે નિસ્વાર્થ ભાવે પણ કંઈક દૈહિક ક્રિયા કરો છો ત્યારે તમારું મન પ્રફુલ્લિત થાય છે, અને મન પ્રફુલ્લિત થાય, મન હળવું થાય ત્યારે તમે સાયકોસોમેટિક ડિઝીઝથી બચી જાઓ છો. 90% તમારા શરીરના રોગો છે આ સાયકોસોમેટિક, એટલે કે તમારું મન અસ્વસ્થ છે એટલે શરીરમાં અસ્વસ્થતા પ્રવર્તે છે. મન સ્વસ્થ હશે તો તમારા શરીરની તંદુરસ્તી પણ સારી હશે. તો અમેરિકામાં તો ડૉક્ટર્સ છે પ્રિસ્ક્રિપ્શનમાં ઓફિશિયલી લખે છે, 2-3 મેડિસિન જે પેશન્ટને આપવાની આપે, અને પછી ચોથો મુદ્દો લખે અઠવાડિયે 2 કલાક નિસ્વાર્થ સેવા. પછી પાંચમો મુદ્દો લખે નિત્ય ભગવાનનું નામ સ્મરણ. તો નિસ્વાર્થ સેવા, નિસ્વાર્થ રૂપે મદદરૂપ થવું, અને છેવટે એટલું જો ન થઈ શકે તો પીપા પાપ ન કીજીએ તો પુણ્ય કિયા 100 બાર. કોકને મદદરૂપ ના થઈ શકાય તો વાંધો નહીં, પણ કોકને નડતા તો નહીં જ. નડવાનું બંધ કરી દઈએ ને કોકને તોય મોટી સેવા જ છે સમાજની. તો એ પણ આપણે આપણી મર્યાદાઓ જાણવી જોઈએ. બીજી એક વાત, સમયની મર્યાદાઓ આપણે જાણવી હોય તો હંમેશા ફ્રૂટફુલ એક્ટિવિટીમાં આપણો સમય વીતે, જે નિરર્થક પ્રવૃત્તિ છે એમાં આપણો સમય વીતે જ નહીં. તમે તપાસી જુઓ કે તમે લગ્નમાં જાઓ કે કોઈ પાર્ટીમાં ગેધરિંગમાં જાઓ, પછી પાછા ઘરે આવો તો ઘરે 2 કલાક ચર્ચા શેની ચાલે છે? આણે આ બોલ્યા હતા, આના નહોતા બોલ્યા, આને કરવું જોઈએ ને આને ના કરવું જોઈએ ને આને આ પહેર્યું તું ના પહેરવું જોઈએ ને પેલા મારા બાજુમાં બેઠા પણ એને કંઈક બોલ્યા નહીં, પેલા મારી સામે જોયું પણ હસ્યા નહીં. આવી જ ચર્ચાઓ ચાલે છે. ત્યાંની માટે તું ગયો હતો, તને આમંત્રણ હતું, તારે યજમાનને મળવાનું હતું, તારે જે વ્યવહાર કરવાનો હતો પ્રસંગે વ્યવહાર કરીને જમીન પાછું આવવાનું હતું. પણ મફતની ચર્ચાઓ કરવામાં, આવી બધી ખોટી ચર્ચા કરવામાં મજા બહુ આવે, કારણ કે મનમાં ને મનમાં આપણે માની લઈએ કે એ હલકો ને આપણે મોટા, આપણી ચર્ચાથી જ. એનો જે આનંદ આવે છે ને એ જબરો આનંદ છે, 32 પકવાન કરતાં વધારે મોટો આનંદ છે. You yourself start believing કે he is low and I'm high. કેમ કે મેં એની ચર્ચા કરીને કે આવો છે એમ, તો એ તારી એવી જ કરે છે. તો અહીંયા પણ we should know our limits. આપણે આપણી મર્યાદાઓ જાણી રાખવી જોઈએ કે નિરર્થક સમય ક્યારે વિતાવવો ન જોઈએ. પ્રમુખ Swami જમીએ છીએ તો કે Swami હવે અમે 12 ને 12 ને 5 જેવું થયું છે. Swami કે ના, પત્ર લાવો, આપણે પત્ર લેખન કરીએ. અને પ્રમુખ સ્વામી મહારાજે 25 મિનિટ સુધી પત્ર વાંચન લેખન કર્યું. ત્યારે અમારા વડીલ સંત પૂજ્ય નારાયણ મુનિ સ્વામીએ પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું કે Swami, કોઈક વખત આવું કંઈ કામ ના હોય, હળવાશથી બેઠા હોય ત્યારે આમ હાશ રે, એમ થાય કે આ નિરાતે બેઠા. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે કંઈ ના હોય ને તો અમે કંઈક ઊભું કરીએ, કંઈક સેવા કરીએ, પણ નવરા બેસીએ નહીં. આ બહુ જ મોટો સિદ્ધાંત છે.